Vadodara ના યુવાઓના ભવિષ્યને ઘડવાનો એક નવતર પ્રયાસ, જે અંતર્ગત ભવ્ય યુવા કોન્ક્લેવનું આયોજન Vadodara શહેરમાં કરવામાં આવ્યું. આ યુવા કોન્ક્લેવ યોજાયો, જેનું સફળતાપૂર્વક લોન્ચિંગ કરવામાં આવ્યું છે. ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઋત્વિક પુરોહિત દ્વારા ભારત ભાગ્ય વિધાતા ભવ્ય યુવા કોન્ક્લેવ Vadodara શહેરમાં યોજવામાં આવ્યો છે. આ નવતર પ્રયોગ તેઓએ હાથ ધર્યો છે. ફક્ત Vadodara નહીં, આખા Gujarat માં આ નવતર પ્રયોગ Vadodara માં કરવામાં આવ્યો છે. ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઋત્વિક પુરોહિતનો આ પ્રયાસ છે, જેમાં યુવાઓને તેમના ભવિષ્યની જે દિશા છે તેને બતાવવામાં આ યુવા કોન્ક્લેવ ભારત ભાગ્ય વિધાતા મહત્વનો ભાગ ભજવશે, જે યુવા ભારતના સપનાઓને સાચી દિશા આપવા માટે એક માર્ગદર્શક બની શકે છે. આ પ્રયાસ માત્ર Vadodara માં જ નહીં, પરંતુ સમગ્ર Gujarat માં પહેલીવાર થયો છે અને તે આ પ્રયાસને વધુ વિશેષ બનાવે છે. આ ભવ્ય કાર્યક્રમમાં ભારતીય જનતા પાર્ટીના શહેર અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોની, સયાજીગંજના ધારાસભ્ય કેયુર રોકડિયા અને અન્ય કોર્પોરેટરો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. ખાસ યુવાનોને પ્રોત્સાહિત સૌએ કર્યા. પ્લાસ્ટિક મુક્ત ભારતનો સંકલ્પ લેવામાં આવ્યો. યુવાનોને સમજણ પૂરી પાડવામાં આવી. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ હતો યુવાનોને પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવા માટે જાગૃત કરવાનો. કોન્ક્લેવ દરમિયાન વિવિધ સત્રો અને પ્રવૃત્તિઓ દ્વારા યુવાનોને પ્લાસ્ટિકના ઉપયોગથી પર્યાવરણને થતા નુકસાન વિશે માહિતી આપવામાં આવી. પ્લાસ્ટિકનો ઉપયોગ ઘટાડવા, રિસાયકલિંગ અપનાવવા અને પર્યાવરણ સુરક્ષામાં સક્રિય યોગદાન આપવા માટે યુવાનોને પ્રેરિત કરવામાં આવ્યા. વક્તવ્યો અને પ્રસ્તુતિઓ દ્વારા યુવાનોને પ્લાસ્ટિક મુક્ત ભવિષ્ય માટેના વ્યવહારુ ઉકેલો અને તેમના દ્વારા કરી શકાય તેવા પ્રયાસો વિશે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું. ટીમ ટ્રીઝ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઋત્વિક પુરોહિતનો આ પ્રયાસ Gujarat ના યુવાનોમાં નવી ચેતના જગાવશે અને તેમને ઉજ્જવળ ભવિષ્ય માટે પ્રેરણા આપશે તેવી આશા છે.
ना मोबाइल, बस थोड़ा सा प्यार और थोड़ा सा ध्यान। पेड़ हमें सांसें देते हैं, नदी हमें पानी देती है, हवा हमें ठंडक देती है, सूरज हमें रोशनी देता है। पर सोचिए, फिर से सोचिए, अगर ये सब ना रहे तो क्या हम भी रह पाएंगे? अब वक्त आ गया है हम अपनी धरती माँ के लिए कुछ करें, पेड़ लगाए, पानी बचाए, कचरे को डस्टबिन में डाले और दोस्तों को भी समझाए। मैंने तो ठान लिया है कि मैं धरती माँ की छोटी सिपाही बनूंगी।
ભારત ભાગ્ય વિધાતાના આજે યુથ પાર્લામેન્ટનો લોન્ચિંગ ઇવેન્ટ યોજાઈ ગઈ. આ લોન્ચિંગ ઇવેન્ટ આજે થઈ, પરંતુ આવનારા થોડાક સમયમાં યુથ પાર્લામેન્ટનું આયોજન થવાનું છે, જેમાં યુવાનોને જાગૃત કરવાનો મુખ્ય ઉદ્દેશ છે અને યુવાનો દરેક ક્ષેત્રમાં આગળ વધી અને ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સ્વપ્ન છે 2047માં ભારત વિકસિત દેશ બને, એ ક્ષેત્રમાં યુવાનોનો ભાગીદારી મોટી રહે, કારણ કે 65% યુવાનોનો દેશ છે ભારત. ત્યારે આ યુથ પાર્લામેન્ટનું આયોજન કરી અને વધુમાં વધુ યુવાનોને દેશહિતમાં આગળ વધે એ માટેનો આ મુખ્ય ઉદ્દેશ છે.
કેવી રીતના સમજાવવામાં આવશે આજે
યુથ પાર્લામેન્ટમાં અનેક ક્ષેત્રના તજજ્ઞો હાજર રહેશે, યુવાનોને એ દરેક વિષય ઉપર માર્ગદર્શન આપશે, યુવાનોનો શું વિઝન છે એ વિશે પણ જાણવામાં આવશે.
જી, આ કાર્યક્રમનો મુખ્ય ધ્યેય?
મુખ્ય ધ્યેય પ્લાસ્ટિક મુક્ત ભારત બનાવવાનું પણ છે. યુવાનોને પ્લાસ્ટિકનો ઉપયોગ ન કરે એ માટે જાગૃત કરવાનો મુખ્ય હેતુ છે.
જી, આપનું નામ?
સુરત દેસાઈ.
આજે અહીંયા વાણિજ્ય ભવન ખાતે ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ભારત ભાગ્ય વિધાતા યુથ પાર્લામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. આજનો જે યુવાન છે એ કાલનો ભારતનું ભાગ્ય છે. આપણા નરેન્દ્રભાઈ આદરણીય વડાપ્રધાન એ તો કહે છે કે આજના યુવાનો જે છે એ જ ભારતને વિકસિત ભારત બનાવનાર છે. યુવાનોનું યોગદાન બહુ મોટું યોગદાન રહેવાનું છે. આજે ભારતની અંદર 50%થી પણ વધુ યુવા વર્ગ છે અને કોઈ પણ દેશમાં જ્યારે યુવાનો કોઈ ઠાની લે છે તો એ પ્રમાણે કામ થતું જ હોય છે. યુવાનોના આદર્શ એવા સ્વામી વિવેકાનંદ પણ એવું કહેતા આજથી 150 વર્ષ પહેલાં કે 21મી સદી એ ભારતની સદી છે. એ નરેન્દ્ર બોલીને ગયા છે, બીજા નરેન્દ્ર સાકાર કરવા જઈ રહ્યા છે. 1947માં ભારત આઝાદ થયું ત્યારથી લઈને 2047 એટલે કે 100 વર્ષ પૂર્ણ થાય ત્યાં સુધીમાં ભારત વિકસિત બને એવો એક સંકલ્પ પણ કરવામાં આવ્યો છે. એ સંકલ્પ કોઈ પૂર્તિ કરી શકશે તો આજનો યુવાન જ કરી શકશે. એટલે આવા કાર્યક્રમોના માધ્યમથી યુવાનોને એક માર્ગ મળે, એક પ્રકારનું ડાયરેક્શન મળે કે આપણે શું કોન્ટ્રીબ્યુટ કરી શકીએ, એવા પ્રકારનું એક માધ્યમથી આ કાર્યક્રમ આયોજિત કર્યો છે. એ બદલ આ ટ્રસ્ટ, એમના મુખ્ય આયોજક ઋત્વિકભાઈ અને એમના સૌ સાથી મિત્રોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આભાર વ્યક્ત કરું છું.
ટીમ ટ્રીસ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા દર વખતે એક અનોખું કાર્ય કરવામાં આવે છે. આ વખતે અમારી સંસ્થા દ્વારા ભારત ભાગ્ય વિધાતા યુથ પાર્લામેન્ટ તથા યુથ કોન્ક્લેવનું આયોજન કરવામાં આવ્યું છે, જેનું આજે અમારા દ્વારા લોન્ચ ઇવેન્ટ રાખવામાં આવી છે. આની અંદર આવનારા સમયમાં 10,000થી વધારે વિદ્યાર્થીઓ સમગ્ર ભારતમાંથી આ ઇવેન્ટમાં જોડાવાના છે. યુથ કોન્ક્લેવનો આની અંદર ટોપિક છે પાણી, પર્યાવરણ અને પ્લાસ્ટિક, જેને તમે જાણો છો કે ગ્લોબલ વોર્મિંગથી આપણે કેવી રીતના લડી રહ્યા છે. અને યુથ પાર્લામેન્ટના ટોપિકમાં વન નેશન વન ઇલેક્શન જેવા જે સરકાર દ્વારા નવા નવા નીતિ નિયમો લાવવામાં આવ્યા છે, એના પર સમગ્ર દેશના અલગ અલગ જગ્યાના યુવાનો ડિબેટ કરશે અને એ પણ Vadodara આવીને ડિબેટ કરશે. એની માટેનો આ અનોખો કાર્યક્રમ છે અને આજે અમારા દ્વારા એની લોન્ચ ઇવેન્ટ રાખવામાં આવી છે.
જી, આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શું?
આ કાર્યક્રમનો મુખ્ય હેતુ એ છે કે આપણો દેશ, તમે જાણો છો, લોકશાહીમાં માને છે, બરાબર છે? તો એ લોકશાહી આજના દિવસે વધુ મજબૂત બને. આપણે 2047માં વિકસિત ભારત તરફ વળી રહ્યા છે, ત્યારે આ જ વિકસિત ભારતને કેવી રીતના સાકાર કરી શકાય તેની માટે આ વિદ્યાર્થીઓ અહીંયા આવીને આવનારા 20 વર્ષમાં ભારત દેશે કેવું કામ કરવું જોઈએ તેની માટે એમના સુઝાવ આપશે.
જી, આ ભારત ભાગ્ય વિધાતા શું સંદેશ પહોંચાડી રહ્યો?
તમે જાણો છો, ભારત ભાગ્ય વિધાતા એનો મતલબ કે ભારત એ ભાગ્ય વિધાતા પહેલેથી જ છે અને એને કોઈ અટકાવી શકે એમ નથી. આપણે અત્યારે તેજસ વિમાન વસાયું, પણ આપણી સંસ્કૃતિમાં પહેલેથી ઇન્દ્રદેવ પુષ્પક વિમાનને લઈને જતા હતા. એ જ રીતે દેશ અને દુનિયામાં ગ્લોબલ વોર્મિંગની ચિંતા હમણાં કરવામાં આવે છે, પણ ભારત દેશની પ્રણાલીમાં તમે જાણો છો કે આપણી ત્યાં એક પણ પૂજા કે પાઠ એ વનસ્પતિ વગર થતો નથી. એટલે ભારત દેશમાં અલગ અલગ સંસ્કૃતિ દ્વારા અલગ અલગ મેસેજ હંમેશા આપવામાં આવતો હોય છે અને આને અમારા દ્વારા એક અલગ મેસેજ આપવામાં આવી રહ્યો છે. બીજી વસ્તુ, આ કાર્યક્રમ થકી આવનારા સમયમાં Vadodara માં 1000થી પણ વધુ લારીવાળા લોકો, રેસ્ટોરન્ટો તથા દુકાનોને અમારી ભારત ભાગ્ય વિધાતા દ્વારા પ્લાસ્ટિક મુક્ત કરવામાં આવશે. બીજું, અમારી સંસ્થા દ્વારા 1000 બોટલોના ટ્રીગાર્ડ બનાવીને હાઈવે પર લગાવવામાં આવશે. ત્રીજી વસ્તુ કે અમારા દ્વારા આ જે ટ્રીગાર્ડ છે અને એની સાથે સાથે એક ઇકો બ્રિક્સ બનાવવામાં આવી છે, જે પ્લાસ્ટિક જમીનમાં જતું રહે છે, એ પ્લાસ્ટિક જમીનમાં ના જાય અને બ્રિક્સમાં એને પૂરવાથી એને નુકસાન ના પહોંચે એની માટેનું પણ કાર્ય કરવામાં આવશે.
પ્લાસ્ટિક મુક્ત બનાવવાનો ધ્યેય છે.
જી, પ્લાસ્ટિક મુક્ત, મેં જે રીતે આપણે એને કીધું કે આ પ્લાસ્ટિકની જ આ બધી વસ્તુ છે. ટ્રીગાર્ડ એ પ્લાસ્ટિકની બોટલથી બનશે, આ જે ઇકો બ્રિક્સ એ પણ પ્લાસ્ટિકની છે અને આ તમામ જે શહેરના લારી ગલ્લા અને શોપ અને રેસ્ટોરન્ટને પ્લાસ્ટિક મુક્ત કરવાનું જે અભિયાન છે એની પર અમે આગળ વધીશું.
આજના કાર્યક્રમમાં કોણ કોણ ઉપસ્થિત છે?
આજના કાર્યક્રમમાં Vadodara ના યશસ્વી અધ્યક્ષ જયપ્રકાશભાઈ સોની, શ્રી કેયુરભાઈ રોકડિયા તથા સુરતથી સુરજભાઈ દેસાઈ આવ્યા છે, યુવરાજભાઈ આવ્યા છે, એફઆરસી મેમ્બર કુણાલભાઈ, વશિષ્ઠભાઈ શુક્લા જેવા મહેમાનો અહીંયા ઉપસ્થિત છે.
જી.